વાત. ડેમોસ્થેનિસ, કદાચ નામ તમે દીકરા દીકરીઓ કદાચ સાંભળ્યું કે ન સાંભળ્યું, મને ખબર નથી, પણ વિશ્વનો બહુ મહાન મોટો ઇતિહાસકાર અને મોટો વક્તા. એને ઈચ્છા થઈ ગઈ કે નાનપણથી થોડી તકલીફ હતી બોલવાની, એની જીભ બરાબર તોતરાતી હતી, બરાબર ચાલતી નહોતી, બોલી નહોતું શકાતું. અને ગ્રીસનો તે વખતનો કાયદો એવો કે જો તમે બરાબર પોતાની જાતનું પ્રેઝન્ટેશન ન કરી શકો તો એ સરકાર જમીન લઈ લે, અને ડેમોસ્થેનિસે બધી જ જમીન ગુમાવવાનો વારો આવેલો. પણ તે દિવસે નક્કી કર્યું ડેમોસ્થેનિસે કે મારે વિશ્વના મહાન વક્તા બનવું છે, અને મહાન વક્તા બનવા માટેનો પહેલો જ ગુણ જોઈએ, બોલતા સારું આવડવું જોઈએ અથવા બોલાવવું જોઈએ. એની જબાન જ તોતડાતી હતી. એટલે ગ્રીસના વેદરાજ પંડિતને મળ્યો. પંડિતે કહ્યું, એક વર્ષ તમારે દવા લેવી પડશે અને નજીક જે નદી છે ને, એ નદીના કિનારે જવાનું, નાના નાના પથ્થર લેવાના, સ્ટોન લેવાના, જીભની નીચે મૂકવાના અને બરડા જોરમાં પાડવાનું. એક વર્ષ સુધી ડેમોસ્થેનિસે સાધના કરી, જીભ સુધરી ગઈ, એ સારું બોલતો થયો. પણ સારું બોલતો થયો, તરત જ બીજી તકલીફ આવી, એને શ્વાસ ચડવા માંડ્યો, અસ્થમા થઈ ગયો. અસ્થમા થઈ ગયો, ફરી પાછો વૈદરાજ પાસે ગયો અને કહ્યું કે મને અસ્થમાની તકલીફ થઈ કે મને શ્વાસોચ્છ્વાસ બહુ ચડે છે, શું કરું? તો કે દવા આપું છું, નન્નો પહાડ જે નજીક છે, સવારે ચડવાનો ઉતરવાનો, ટ્વાઇસ અ ડે, દિવસમાં બે વખત તારે આ કરવાનો. તો કે સારું. એક વર્ષ આ માણસ સાધના કરી અને શ્વાસ ગાયબ થઈ ગયો. બે વસ્તુ થયું, બોલતા પણ સારું આવડી ગયું, શ્વાસ પણ ગાયબ થઈ ગયો. પણ તકલીફ એ થઈ કે બોલવા માટે કંઈક મટીરિયલ તો જોઈએ ને. હું જે બોલું છું એમ જ બોલાય? શિક્ષકો તમારા ક્લાસમાં જે મિત્રો આવે છે એ લોકો કંઈક ને કંઈક હાથમાં તમારા માટે લઈને આવતા હોય, પુસ્તક હોય, નોટ હોય, વોટ એવર, અથવા ભણવા માટેનું કંઈક ને કંઈક મટીરિયલ મગજમાં હોય તો જ માણસ બોલી શકે છે. એટલે આ માણસે 9 વર્ષ સુધી ગ્રીસના વિદ્વાન પંડિતોને મળીને 500 જેટલા બુક્સ એણે મોઢે કર્યા. કેટલી ચોપડી મોઢે કરી? 500 જેટલી બુક્સ એણે મોઢે તૈયાર કરી અને 9 વર્ષ આ સાધના કરી. 2 વર્ષ પહેલા, એટલે કેટલા થયા? 11 વર્ષ સુધી આ માણસ સાધના કરીને પહેલું જ વક્તવ્ય એનું, અને ખભાએ સાથ નહીં આપ્યો.
જરાકમાં ખભું આ ઉપર ચડે, જરાકમાં આ ઉપર ચડે, જરાકમાં આ ઉપર ચડે, આ ઉપર ચડે. લોકો હસ્યા, એને ઇન્સલ્ટ ફીલ થયું અને ઘરે બજારમાંથી જતી વખતે બે તલવાર લેતો ગયો. આ સત્ય ઘટના છે મિત્રો. બે તલવાર લેતો ગયો અને ઘરે એક કાચ મોટો લેતો ગયો, મોટો કાચ મૂક્યો, બે તલવાર ખુલ્લી લટકાવી અને પ્રવચન આપવાનું એકલા એકલા શરૂ કર્યું. અને એ તલવાર જેમ પેલું ખભું ઉચકાય એમ તલવાર ગોપાલ લોહી નીકળે. એક વર્ષ સુધી આ માણસ સાધના કરી, ખભા ચડતા ઉતરતા બંધ થઈ ગયા. મિત્રો, સ્વામી વિવેકાનંદ કહે છે કે 12 વર્ષનું એક તપ હોય છે, અને આ માણસે 12 વર્ષનું એક તપ કર્યું અને પછી જે બોલવાનું શરૂ કર્યું ને, અસ્ખલિત. લોકો તે વર્ષોમાં લોકો કહેતા, ઈસવીસન પૂર્વેની વાત છે, તે વખતે લોકો કહેતા કે જો તમારે સારા વક્તા બનવું હોય ને તો ડેમોસ્થેનિસને એક વખત તમારે સાંભળવો પડે. મિત્રો, ભગવાને તમને સંપૂર્ણ સ્વસ્થ બનાવ્યા છે, એટલે હું ચોક્કસ એવી અપેક્ષાને આશા રાખું કે તમે સારામાં સારું, ઉત્તમમાં ઉત્તમ કોન્ટ્રીબ્યુટ કરીને તમારા પેરેન્ટ્સનું અને સ્કૂલનું નામ રોશન કરી શકો એવી તમામ સંભાવના તમારા દરેકમાં પડેલી છે.